Rajkot જિલ્લામાં આવેલા ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ માર્ચ ફેબ્રુઆરી, જ્યારે પૂરા ગુજરાતમાં ચૂંટણી છે ત્યારે ઉપલેટા નગરપાલિકાની અંદર સમાજવાદી પાર્ટી તરફથી ટોટલ સાત ઉમેદવારોને ઊભા રાખવામાં આવ્યા છે. વોર્ડ નંબર નવમાં જાહેર સભાનું આયોજન હતું. વોર્ડ નંબર નવની અંદર સમાજવાદી પાર્ટીના તમામ પેનલના કેન્ડિડેટ આરિફભાઈ નાથાણી, ઇમરાન હુસૈન, જાયદાબેન અને ફેમિદાબેનને લોકોને ઘણો પ્રતિસાદ મળ્યો છે અને લોકોને વચન આપેલું છે કે વર્ષોથી વોર્ડ નંબર નવ ઘણી બધી યોજના અમે નગરપાલિકા સુધી પહોંચાડશો. તો બંધારણીય રીતે વોર્ડ નંબર નવના લોકોને કઈ રીતે યોજનાઓનો લાભ દેવું એનું એ લોકોને સમાજવાદી પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ મયુર સોલંકીએ અને ઉમેદવારોએ વચન આપ્યું છે.
ઉપલેટા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી વર્ષ બે હજાર પચીસ માર્ચ ફેબ્રુઆરી જ્યારે યોજાવા જઈ રહી છે, ત્યારે સમાજવાદી પાર્ટી તરફથી ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં ટોટલ સાત ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા છે. અને ખુશીની વાત એ છે, જ્યારે ઘણી બધી પાર્ટીઓમાંથી ઘણા બધા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી, ત્યારે સાતમાંથી એક પણ ઉમેદવારોએ, સમાજવાદી પાર્ટીના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી ખેંચી નથી. આજ રોજ વોર્ડ નંબર નવમાં સમાજવાદી પાર્ટીની જાહેર સભા હતી અને લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને ખૂબ સારી રીતે લોકોએ સમાજવાદી પાર્ટીને વધાવી છે અને વોર્ડ નંબર નવમાંથી સમાજવાદીની પાર્ટીની પેનલ સો ટકા જીત તરફ આગળ વધી રહી છે. અને આજે આ જાહેર સભાની અંદર સમાજવાદના વિચારો રજૂ કરતા મેં, એટલે કે હું મયુર સોલંકીએ આજે ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે બંધારણીય રીતે વોર્ડ નંબર નવ જે વર્ષોથી પછાત રીતે ગણવામાં આવ્યો છે કે જેને યોજનાઓથી વંચિત રાખવામાં આવ્યા છે, એ લોકોને બંધારણીય રીતે એમના જે હક છે, રોડ, રસ્તા, પાઇપલાઇન, પાણીના, ગટર વ્યવસ્થાના, એ અમારા સમાજવાદી જે ઉમેદવારો છે આરીફભાઈ, ઇમરાન હુસેન બાપુ, જાયદાબેન અને ફેમિદાબેન, આ નગરપાલિકામાં વોર્ડ નંબર નવનું પ્રતિનિધિત્વ કરી એમનો એક અવાજ બની અને લોકોના જેટલા પણ અધિકારો છે એ અધિકારો મેળવી અને લોકોને સુખ સુવિધા આપશે એવું અમે વચન આપેલ છે.
Vipul Dhamecha, Divyang news, Upleta, Rajkot.